Junagadh માં GIDC-1 વિસ્તારમાં ગટરનું કામ એક વર્ષમાં પણ પૂર્ણ ન થતાં રજૂઆત કરતા જ ડેપ્યુટી મેયર દ્વારા સ્થળની મુલાકાત લેવામાં આવી હતી. આ બાબતે અનેક વખત રજૂઆત કરવામાં આવી, તેમ છતાં કામગીરી પૂર્ણ ન થતાં મેયર અને પદાધિકારીઓને રજૂઆત કરતા તેમના દ્વારા સ્થળની મુલાકાત લેવાઈ હતી અને સત્વરે ગટરની કામગીરી પૂર્ણ કરવા અને ગટરના ઢાંકણનું લેવલ કરવા મેયર દ્વારા સૂચના અપાઈ હતી. સૂચનાનું પાલન ન થાય, કામગીરી ન થાય તો કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકવા પણ જણાવવામાં આવ્યું છે.
Junagadh GIDC-1નો ગટરનો જે પ્રશ્ન હતો એ મારા ધ્યાને આવતા ગઈકાલે અધિકારીઓને સૂચના આપી કે ત્યાં વિઝિટ કરવા જવાની છે. અધિકારીઓને સાથે રાખી રોડ અને ગટરનો જ્યાં જ્યાં મોટાભાગનો ડેમેજ થયેલું હતું એ જે તે કોન્ટ્રાક્ટરને બોલાવી અધિકારીઓ દ્વારા તાત્કાલિક ધોરણે વહેલી તકે કામ ચાલુ થાય એવી સૂચના આપેલી. સાથે કોર્પોરેટરને, વિસ્તારના કોર્પોરેટરને પણ સાથે રાખેલા.
GIDC-1માં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ગટર યોજનાના કામમાં ધીમી ગતિ કામ ચાલતું હોવાથી માન્ય મેયરશ્રી તથા ટીમને રજૂઆત કરી હતી. એના સંદર્ભે આજે માન્ય મેયરશ્રી, ડેપ્યુટી મેયર તથા સમગ્ર ટીમ તમામ એન્જિનિયરો સાથે GIDC-1ની મુલાકાત લીધી છે. ગટર અને રોડના બંને જ કોન્ટ્રાક્ટરોને તથા તમામ એન્જિનિયરોને અહીં સ્થળ પર બોલાવી આ જે પ્રશ્નો છે એનું ટૂંક સમયમાં નિરાકરણ લાવવા માટેની સૂચના આપી છે અને આ નિરાકરણ માટે તેઓએ પાછી અમને ખાતરી પણ આપી છે જીઆઈડીસીને કે જો ટૂંક સમયમાં આ નિરાકરણ ના આવે તો એમનું ધ્યાન દોરવું અને તેઓ સતત ફોલોઅપ લેશે. હું આ તકે માન્ય મેયરશ્રી તથા તેમની સમગ્ર ટીમનો, ડેપ્યુટી મેયર ભાઈ શ્રી અજવાણી વગેરે, ટૂંકમાં જે અહીંયા આવ્યા છે એ તમામનો હું આભાર એટલા માટે માનું છું કે પ્રજાના પ્રતિનિધિ હોવાની એક પ્રતીતિ અમને અહીંયા જીઆઈડીસીને કરાવી છે અને જીઆઈડીસી એ કોર્પોરેશનનું અંગ છે એવું આજે એમણે સાબિત કર્યું છે. તે માટે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.